હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો બિસ્કિટ બધાની ઘરે ખવાતા જ હોય છે, પછી એ ઘરે બનાવેલા હોય કે બજારેથી લાવેલા. તો હવેથી બજારના અનહેલ્ધી મેંદાવાળા બિસ્કિટ લાવવાની જરૂર નહીં પડે, કારણ કે આજે આપણે એકદમ સરળ રીતે બધા બનાવી શકે તે રીતે આપણે આજે બિસ્કિટ બનાવશું. ના બટર, ના ઘી, ના દૂધ, ના મેંદો, ના સોડા કે ના ઓવન, કોઈ જ વસ્તુનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી ખસ્તા પરફેક્ટ બિસ્કિટ બનાવશું અને માત્ર 10 મિનિટમાં ઘણા બધા બિસ્કિટ બનીને તૈયાર થઈ જાય છે અને એકવાર બનાવી તમે આને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો આ બિસ્કિટ બનાવવા માટે સૌપ્રથમ તો આપણે અહીંયા ઘરની કોઈ વાટકી સેટ કરી લેવાની છે અને એ એક વાટકી ભરીને મેં અહીંયા રવો લીધેલો છે. તો તમે ઝીણો કે જાડો કોઈ પણ પ્રકારનો રવો લઈ શકો છો, કારણ કે આપણે એને થોડો ગ્રાઇન્ડ કરવાનો છે. તો એના માટે આપણે અહીંયા એક મિક્સરનું જાર લઈ લીધું છે અને એ જારમાં આપણે બધો જ રવો એડ કરી દીધો છે અને સાથે જ સેમ વાટકીથી આપણે અડધી વાટકી જેટલી ખાંડ એડ કરેલી છે. તો જો આ એક જ વાટકીનું આપણે માપ રાખશું એટલે પરફેક્ટ એવા આપણા બિસ્કિટ બનીને તૈયાર થશે. તો અહીંયા અડધી વાટકી ખાંડ એડ કરી અને આપણે આને દરદરું પીસી લેવાનું છે. તો જો હવે આપણું અહીંયા દરદરું પીસાઈને રેડી થઈ ગયું છે. સાવ વધારે લોટ આપણે કરવાની કોઈ જ જરૂર નથી અને સાથે ખાંડ એડ કરી છે તો ખાંડના પણ આપણે અડધા અધકચરા જે દાણા રહેશે ને એનો ટેક્સચર બિસ્કિટમાં ખૂબ જ સરસ આવશે. જે બજારેથી આપણે માર્કેટેથી બિસ્કિટ લાવતા હોય અને એમાં જે સુગરના દાણા દેખાતા હોય અને એનો લુક અને એનો ટેસ્ટ બંને સરસ આવતો હોય છે. એ જ રીતે તમે જોઈ શકો છો આપણા લોટમાં પણ અત્યારે ખાંડના દાણા દેખાય છે. તો આવો જ લોટ આપણે બનાવીને રેડી કરવાનો છે. તો ચાલો હવે આપણે રવો અને ખાંડ તો આપણા રેડી થઈ ગયા છે. તો હવે બિસ્કિટને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે અહીંયા 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો જે નોર્મલ આપણા ઘરમાં ચણાનો લોટ હોય છે તે જ લઈ લીધો છે અને સાથે જ અડધી વાટકી જેટલો ઝીણો રોટલી માટેનો ઘઉંનો લોટ લઈ લીધો છે. તો ઘઉંનો લોટ પણ એડ કરી દીધો અને સાથે અહીંયા અડધી વાટકી જેટલા મેં કાચા સિંગના દાણા જેને આવી રીતે અધકચરા વાટી લીધા છે. તો જો સિંગદાણાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. તમે સિંગદાણાની જગ્યાએ અહીંયા કાજુ બદામ પણ લઈ શકો છો આવી રીતે અધકચરા કરીને. અને અહીંયા સાથે જ મેં એક ચપટી જેટલું મીઠું એડ કરેલું છે. મીઠું એડ કરવાથી આપણે જે ગળી વસ્તુ ખાતા હોય અને આપને એક ઓવર થઈ જતું હોય છે એ ઓવર અત્યારે નહીં થાય આપને આ બિસ્કિટ ખાતી વખતે. તો જો અહીંયા હવે આપણે બધું સરસ એવું મિક્સ કરી લીધું. તો હવે આપણે આ બિસ્કિટને એકદમ ખસ્તા બનાવવા માટે મોણ આપવાનું છે. તો આપણે અહીંયા બટર કે ઘીનો ઉપયોગ બિલકુલ નથી કરવાના અને આપણે ઘરમાં જે નોર્મલ તેલ રહેલું હોય છે જેનાથી આપણે શાક બનાવતા હોઈએ છીએ એ જ તેલનો આપણે અત્યારે ઉપયોગ કરેલો છે. અને તેલને આપણે સરસ એવું જે લોટ છે એના દરેક કણમાં તેલ આવી જાય એ રીતે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આવી રીતે હાથની મદદથી એકદમ સરસ એવું મસળતું જવાનું છે અને આપણે તેલને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં 2 ચમચા જેટલું તેલનો ઉપયોગ કરેલો છે અને આગળ જરૂર પડે તો આપણે એડ કરશું. તો જો મોણ પરફેક્ટ છે કે નહીં એ ચેક કરવા માટે આપણે અહીંયા લોટને આમ મુઠ્ઠી વાળવાની છે. જો લોટ બંધાઈ જાય છે સરસ એવો, છૂટો છૂટો નથી પડી જતો, તો પરફેક્ટ એવું આપણું અહીંયા મોણ થઈને રેડી થઈ ગયેલું છે. તો ચાલો આપણું અહીંયા મોણ હવે સરસ એવું થઈ ગયું છે. તો હવે આપણે લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે મેં અહીંયા હુંફાળું ગરમ પાણી લીધેલું છે. તો આપણે રવાનો ઉપયોગ કરેલો છે એટલે રવાને આપણે સેટ કરવા માટે, ફૂલાવવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરવો જરૂરી છે. તો અહીંયા આપણે હાથ લગાવી શકીએ એવું ગરમ પાણી મેં એડ કરેલું છે અને આપણે આમાં જે લોટ છે એમાં થોડું થોડું પાણી એડ કરી અને આનો આપણે એક મીડિયમ થીક એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો જો તમે જોઈ શકો છો અહીંયા અત્યારે આપણો લોટ થોડો ઢીલો લાગે છે, પણ આપણે આને 10એક મિનિટ જેવો રેસ્ટ આપવાનો છે. તો રવો એડ કર્યો છે એટલે લોટ આપણો સરસ એવો આપણે જેવો જોઈએ છે એવો ફૂલી જશે અને પાણી એનું શોષાઈ જશે. તો ચાલો હવે આપણે એને વધારે મસળવાનો નથી અને એમ જ આપણે ઢાંકી અને 10એક મિનિટ જેવો રાખી દેવાનો છે. તો જો 10એક મિનિટ પછી ચેક કરીએ તો લોટ આપણો સરસ એવો કડક થઈ ગયો છે ને બસ આવો જ કડક લોટની આપણે જરૂર છે. તો જો આમાં થોડો તમારે વધારે પાણી થઈ ગયું હોય અને તમારે જો અહીંયા થોડો લોટ એડ કરવો હોય તો કરી શકો છો અને આવો કઠણ લોટ આપણે બનાવીને રેડી કરી લેવાનો છે. અને લોટની ઉપરથી આપણે સફેદ તલ એડ કરી દીધા છે, જેથી કરીને બિસ્કિટનો લુક અને સાથે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે, કારણ કે જો તલ ઉપરના તલ છે એ તળાશે અને એનો એક જે ક્રન્ચી ટેસ્ટ આવશે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગતો હોય છે. તો ચાલો હવે આપણે તલને એકદમ હળવા હાથે લોટ પર લગાવી લેવાના છે અને આ લોટને બાંધતી વખતે આપણે એને બિલકુલ મસળવાનો નથી, બસ હાથની આંગળાની મદદથી આપણે એને બસ ભેગો જ કરવાનો છે. આવું કરવાથી બિસ્કિટ આપણા એકદમ ક્રેક્સવાળા બનીને રેડી થશે. તો ચાલો હવે આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, એકદમ સેટ પણ થઈ ગયો છે. તો હવે પ્લેટફોર્મને મેં અહીંયા એકદમ સરસ એવું સાફ કરી અને પછી એની ઉપર થોડું ઓઇલ લગાવી દીધું છે. તો જો અહીંયા હું લોટને આપણે હવે ચપ્પુની મદદથી કટ કરવાનો છે, હાથની મદદથી કટ નથી કરવાનો, જેથી કરીને એની અંદર રહેલા લેયર્સ વિખાઈ ન જાય. તો આવી રીતે હવે એકદમ હળવા હાથે આપણે આને શેપ આપવાનો છે. તો તમે આના ગોળ અથવા તો ચોરસ, તમને જે શેપમાં પસંદ હોય એ શેપમાં બિસ્કિટ અત્યારે તમે બનાવી શકો છો, બિસ્કિટનો શેપ આપી શકો છો. તો જો અહીંયા હું એકદમ ઇઝી એવો શેપ આપું છું. તો આવી રીતે પહેલાં એને રોલ કરી લેવાનો છે અને પછી આવી રીતે ટ્રાયેંગલ જેવું આપણે એને થોડું કરી લેવાનું છે. તો એકદમ ઇઝી છે, પણ જો તમને જે પસંદ હોય શેપ એ રીતે તમે અહીંયા બિસ્કિટ બનાવી શકો છો. અને આ બિસ્કિટ એટલા બધા ટેસ્ટી બને છે કે તમે હવેથી બજારેથી બિસ્કિટ લાવશો જ નહીં. અને સાથે જ રવો અને ઘઉંના લોટથી બનાવેલા છે એટલે 1થી 2 બિસ્કિટ ખાશું તો પણ આપણું પેટ એકદમ સરસ એવું ભરાઈ જવાનું છે. તો જો હવે આપણા અહીંયા રોલ બનીને તો રેડી થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી બિસ્કિટ કટ કરી લઈએ. તો આવી રીતે એકદમ પાતળા પણ નહીં અને વધારે એકદમ જાડા પણ નહીં, એવા મીડિયમ એવા આપણે અહીંયા બિસ્કિટ કટ કરીને રેડી કરી લેવાના છે. તો જો મીડિયમ રાખશું એટલે અંદર સુધી એકદમ ક્રિસ્પી થશે આપણા બિસ્કિટ.
તો તમે જોઈ શકો છો અહીંયા હું કઈ રીતે બિસ્કિટ કટ કરું છું. તો જો અહીંયા એક જે આપણે બેચ લીધો હતો, એક લુવો લીધો હતો, એમાંથી આપણે આટલા બિસ્કિટ બનીને રેડી થઈ ગયેલા છે. તો આપણે હવે એને શેપ આપી દીધો છે. તો એમાં ઉપરથી થોડી આપણે ડિઝાઇન આપી દઈએ, જેથી કરીને બિસ્કિટ દેખાવમાં વધારે સારા લાગે. તો આવી રીતે ચમચીની મદદથી અથવા તો ચપ્પુની મદદથી આવી રીતે આપણે એમાં ડિઝાઇન આપી દેવાની છે. ખૂબ ઝડપથી આ પ્રોસેસ થઈ જાય છે, પણ જો આવી નાની નાની પ્રોસેસ કરશું તો ખાવામાં અને જોવામાં બંનેમાં આપને મજા આવશે. તો જો અહીંયા આપણા હવે બધા બિસ્કિટ એ જ રીતે બનીને રેડી થઈ ગયા છે. તો જો એક વાટકી લોટ આપણો રવો અને અડધી વાટકી જેટલો ઘઉંનો લોટમાંથી આપણા આટલા બધા બિસ્કિટ બનીને રેડી થઈ ગયા છે. તો માર્કેટ કરતાં ખૂબ હેલ્ધી અને સાથે ખૂબ સસ્તા આપણે અહીંયા ઘરે બિસ્કિટ બનીને રેડી થઈ જાય છે. અને સ્વાદ તો એટલો બધો આનો ગજબનો આવે છે કે તમે માર્કેટના બિસ્કિટ તો ભૂલી જ જવાના છો. તો ચાલો હવે આપણે આને તળવાના છે. તો આપણે બેક નથી કરતા આ બિસ્કિટને, કારણ કે બધાની ઘરે ઓવનની અથવા તો એરફ્રાયરની કે સગવડ નથી હોતી, તો બધા બનાવી શકે એ રીતે આપણે અહીંયા અત્યારે બિસ્કિટ બનાવીએ છીએ. તો એના માટે આપણે એકદમ સિમ્પલ રીતે આપણે બનાવીએ છીએ કે આવી રીતે તેલ સરસ એવું ગરમ કરી લેવાનું છે અને એમાં આપણે આ બિસ્કિટ એડ કરી દેવાના છે. જો તમારે ઓઇલી ન ખાવું હોય તો તમે અહીંયા ઓવનમાં કે પછી જે કડાઈ હોય છે કડાઈમાં પણ તમે આને બેક કરી શકો છો. પણ હું અત્યારે આને તળીને જ બનાવું છું, કારણ કે જો તળીને બનાવશું એટલે ટાઈમ તો આપણો ખૂબ જ બચી જવાનો છે અને સાથે જ આ બિસ્કિટ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો અહીંયા આપણે શરૂઆતમાં એક સાઈડથી ક્રિસ્પી બિસ્કિટ થઈ જાય ત્યાં સુધી એને આપણે બિલકુલ ટચ નથી કરવાના. તો જો નીચેની સાઈડથી ક્રિસ્પી થઈ જાય પછી આપણે એને આવી રીતે એક એક બિસ્કિટને એકદમ હળવા હાથે ફેરવી લેવાના છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો બિસ્કિટનો નીચેની સાઈડથી કલર એકદમ સરસ એવો આવી ગયો છે. અને ઘણા લોકો કોમેન્ટ કરશે કે તળીને બનાવે છે તો આ કઈ રીતે હેલ્ધી થઈ અને તળીને ક્યાંય બિસ્કિટ બનતા હોય છે? પણ હા, તળીને પણ બિસ્કિટ બનતા હોય છે. અને સાથે જ જે લોકોને વધારે ઓઇલી નથી ખાવું એ લોકોને મેં ઓપ્શન આપેલો જ છે કે એ લોકો એર ફ્રાયરમાં અથવા તો ઓવનમાં કે પછી કડાઈમાં પણ બેક કરી શકે છે. પણ જે લોકોને પાસે એવી કંઈ સગવડ નથી હોતી એ લોકો આરામથી આ બિસ્કિટ બનાવી શકે, એટલા માટે મેં અહીંયા તળીને બિસ્કિટ બનાવેલા છે. તો ચાલો હવે આપણે અહીંયા બિસ્કિટનો કલર તમે જોઈ શકો છો એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયેલો છે. તો હવે આપણે આ બિસ્કિટને આવી રીતે બંને સાઈડથી કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી તળાવવા દીધા અને પછી આપણે એને બહાર કાઢી લેવાના છે. તો જો આ બિસ્કિટ તળતી વખતે શરૂઆતમાં મેં ગેસની ફ્લેમ હાઈ રાખેલી હતી અને નીચેની સાઈડથી ક્રિસ્પી થઈ ગયા ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ હતી અને પછી મેં ગેસની ફ્લેમ મીડિયમ અથવા તો સ્લો કરી દીધેલી હતી. તો થોડી વાર આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તળશું તો અંદર સુધી સરસ એવા બિસ્કિટ આપણા કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા બિસ્કિટનો કલર એકદમ સુપર્બ અને અત્યારથી જોઈને એકદમ ગરમ છે ને તો પણ જોઈને જ ખબર પડે છે કે આપણા બિસ્કિટ એકદમ ક્રિસ્પી અને ખસ્તા કુરકુરા બનેલા છે. તો બધા બનાવી શકે એવી રેસીપી છે આ, તો ચોક્કસથી ઘરે આ રેસીપી ટ્રાય કરજો અને નો ફેલવાળી રેસીપી છે તો કોઈ પણ ડર રાખ્યા વગર તમે આ બિસ્કિટ ટ્રાય કરી શકો છો. પહેલી જ વારમાં પરફેક્ટ એવા બિસ્કિટ તમારી ઘરે પણ બનીને રેડી થઈ જશે. મેં વિડીયોમાં જે પ્રમાણે બતાવ્યું છે એ રીતથી જો બિસ્કિટ બનાવશો તો તમારી ઘરે પણ આવા જ બિસ્કિટ બનીને રેડી થઈ જવાના છે. અને અહીંયા એક સારી વાત એ છે કે તમે આને એકવાર બનાવી અને મહિનાઓ સુધી એન્જોય કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થવાના. અને જો તમે જોઈ શકો છો, અહીંયા એ જ રીતે મેં બીજો બેચ પણ તળી લીધો છે. તો ખૂબ ઓછી મહેનત, ખૂબ ઓછા સામાનમાં એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવા બિસ્કિટ આપણા ઘરે બની જાય છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમે જોઈ લીધો હોય તો પ્લીઝ વિડીયોમાં કશું પણ તમને ગમ્યું હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ બિસ્કિટનો વિડીયો કેવો લાગ્યો. અને ટ્રાય પણ તમે ચોક્કસથી ઘરે આ રેસીપી કરજો, કારણ કે ખૂબ ઇઝી છે બનાવવું. તો જોઈ શકો છો તમે, અહીંયા આપણા એકદમ ક્રિસ્પી એવા બિસ્કિટ બનીને રેડી થઈ ગયા છે. તમે અવાજ સાંભળી શકતા હશો, હજુ તો આ બિસ્કિટ ખૂબ ગરમ છે તો પણ આટલા ક્રિસ્પી બની ગયા છે. તો જોઈ શકો છો તમે, કોઈને જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એટલા બધા ટેસ્ટી એવા આપણા અહીંયા બિસ્કિટ બનીને રેડી થઈ ગયા છે. And thank you for watching.